મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ગરુડ પુરાણને મહાપુરાણનો દરજ્જો આપવામાં આવ્યો છે, કારણ કે ગરુડ પુરાણમાં જન્મથી લઈને મૃત્યુ અને મૃત્યુ પછીની આત્માની યાત્રા પણ કહેવામાં આવી છે. ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુની ગરુડરાજ સાથેની વાતચીતનું વર્ણન કરવામાં આવ્યું છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે મૃત્યુ ક્યારે અને કેવી રીતે થાય છે, મૃત્યુ પહેલા વ્યક્તિને કેવી રીતે સંકેત મળે છે અને મૃત્યુ પછી આત્માની સારવાર તેના કર્મોના આધારે કરવામાં આવે છે. કહેવાય છે કે દરેક વ્યક્તિના મૃત્યુનો સમય નક્કી હોય છે, પરંતુ આ સમય તો ભગવાન જ જાણે છે. જો કે મૃત્યુ પહેલા વ્યક્તિને કેટલાક એવા સંકેતો મળે છે જેના દ્વારા તે અનુમાન કરી શકે છે કે મૃત્યુ તેની નજીક છે. તે પહેલા મિત્રો, જો તમે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. તો મિત્રો, જે વ્યક્તિનું મૃત્યુ થવાનું હોય છે તેને મૃત્યુ પહેલા કેટલાક સંકેતો મળવા લાગે છે અને આ સંકેતો એટલા માટે આપવામાં આવે છે કે મૃતક તેના મૃત્યુ પહેલા તેના પરિવાર અને મિત્રોને મળી શકે અને વાત કરી શકે. જો તેની કોઈ ઈચ્છા કે કામ અધૂરું રહી ગયું હોય તો તે પણ કોઈને કહી શકે. એટલા માટે મૃત્યુ પહેલા વ્યક્તિને આ સંકેતો મળે છે. તો ચાલો જાણીએ કે તે સંકેતો કયા કયા છે. એક, જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ નજીક હોય છે ત્યારે તે તેના પૂર્વજો અથવા મૃત સ્વજનોને જોવા લાગે છે. તે તેના પ્રિયજનોને જોવાનું શરૂ કરે છે જે પૂર્વજો મૃત્યુ પામ્યા છે. બે, મૃત્યુની પથારીએ પડેલો વ્યક્તિ પોતાની આસપાસ કોઈક પડછાયાની હાજરી અનુભવે છે અને તે તેમને વારંવાર બોલાવે છે. મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિ નર્વસ થવા લાગે છે, તેનો અવાજ અટકવા લાગે છે, તે ઈચ્છે તો પણ બોલી શકતો નથી. વાસ્તવમાં તે યમદૂતોને જોવા લાગે છે અને તેમનાથી ડરીને બોલવાનું બંધ કરી દે છે. ત્રણ, મૃત્યુ પહેલા વ્યક્તિ પ્રકાશ થઈ જાય પછી પણ તેને તેની આસપાસની વસ્તુઓ દેખાતી નથી અને તે સર્વત્ર અંધકાર જુએ છે.
મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિનો પડછાયો પણ તેનો સાથ છોડી દે છે અને તે અરીસા, તેલ કે પાણીમાં પોતાનું પ્રતિબિંબ જોવાનું બંધ કરે છે. ચાર. મૃત્યુના થોડા સમય પહેલા વ્યક્તિ તેના કાર્યોને યાદ કરવાનું શરૂ કરે છે. તેનું આખું જીવન તેની આંખો સામે ફિલ્મની જેમ ચાલે છે. તે તેના ખરાબ કાર્યોને યાદ કરે છે અને તે કાર્યોની સજા વિશે વિચારીને ડરી જાય છે. પાંચ. મૃત્યુ પહેલા વ્યક્તિને ભૂતકાળમાં કરેલા ખરાબ કાર્યો મનમાં ને મનમાં ચમકવા લાગે છે અને તે વ્યક્તિને પસ્તાવો કરવાની ઈચ્છા થાય છે. તે સમયે તેમનું મન દરેક વસ્તુને છોડવા લાગે છે. તેવા વ્યક્તિ કોઈ પણ કારણ વગર જ ભોજનનો ઇનકાર કરવા લાગે છે અને તે ભોજનનો તેમને સ્વાદ પણ નથી આવતો. તો મિત્રો, ગરૂડ પુરાણ અનુસાર કોઈ પણ વ્યક્તિને તેમના છેલ્લા સમયમાં આ બધા સંકેતોનો અહેસાસ થવા લાગે છે. તો મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરીને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખજો. હર હર મહાદેવ.